Kutch જિલ્લાના નખત્રાણામાં એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં મહંતનું સન્માન થઈ રહ્યું હતું. આ દરમિયાન ત્યાં ઉભેલા એક શખ્સ દ્વારા મહંત પર હુમલો કરવામાં આવે છે, તેમનો ગળો દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે અને આ મામલાના સંદર્ભમાં જ અફરાતફરી મચી જાય છે. સ્ટેજ પરના લોકો છે તે મહંતને બચાવવાના પ્રયાસ કરે છે અને આ ઘટનામાં સંદર્ભમાં જે હુમલો કરનાર શખ્સ છે, સાથે જ અન્ય છ આરોપીઓ છે, તેમ મળીને ટોટલ સાત જેટલા આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ કેવી રીતે આખી ઘટના બની છે, હુમલો કરનાર શખ્સ કોણ છે, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે Kutch જિલ્લાના નખત્રાણા તાલુકાના નાગલ ફાટક વિસ્તારમાં ગારવા સમાજની વાડીમાં અઢારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નની ભવ્ય તૈયારી હતી, તમામ લોકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે ગારવા સમાજના મહંત પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ને ગારવા સમાજના પ્રમુખ છે તે મહંતને શાલ ઓઢાડીને સન્માન પત્રક આપીને સન્માન કરી રહ્યા હતા. આ દરમિયાન આટલામાં ત્યાં જ ઉભેલા સ્ટેજ પર એક શખ્સ દ્વારા અચાનક મહંત ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે, તેમનું ગળું દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ઘટના એવી કહેવાય રહી છે કે જે હુમલો કરનાર શખ્સ છે જેનું નામ રમણીક ગારવા હોવાની વિગત સામે આવી છે. રમણીક ગારવા છે તે અગાઉના પ્રમુખ સમાજના રહી ચૂક્યા છે. જ્યારે સત્તરમાં સમૂહ લગ્નનું આયોજન હતું ત્યારે જે મહંત ઉપર હુમલો કરવામાં આવ્યો છે તે મહંતને ગારવા સમાજના સમૂહ લગ્નમાં બોલાવવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણોસર મહંત છે તે હાજર રહી શક્યા નહોતા. ત્યારબાદ રમણીક ગારવા જે હાલના આરોપી છે તેઓ જે તે સમયે પ્રમુખ હતા તો તેઓ મહંતના આશ્રમે શાલ ઓઢાડવા તેમને સન્માન પત્રક આપવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમની સાથે જે વર્તન થયું હતું તે મામલાના સંદર્ભમાં જે તેમનું કહેવું હતું કે મહંતે તેમનું સન્માનનો અસ્વીકાર કર્યો હતો, શાલ પણ ઓઢી નહોતી ને આ બાબતે સમાજમાં કોઈ પણ કાર્યક્રમ છે તેમાં મહંતને ના બોલાવવા તે માટેની વાત રમણીક ગારવા દ્વારા કરવામાં આવી હતી. જો કે અઢારમા સમૂહ લગ્નના કાર્યક્રમમાં સમાજના જે પ્રમુખ હતા ગારવા સમાજના, તેમણે પૂર્વ પ્રમુખની વાત ના સાંભળી મહંતને બોલાવવામાં આવ્યા. તેમનું જ્યારે સન્માન ચાલી રહ્યું હતું આ દરમિયાન રમણીક ગારવા નામના જે આરોપી છે તે પણ સ્ટેજ ઉપર હતા ને તેમનાથી આ વાત ગમી નહીં ને તેને જ લઈને તે બાબતનું દુઃખ રાખીને તેમણે જે સન્માન પત્રકની ફ્રેમ હોય તેના કાચના ટુકડા વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો, ગળું દબાવવાનો પ્રયાસ કર્યો. તો કે આ ઘટનાના પગલે ત્યાં આસપાસમાં અફરાતફરી મચી ગઈ હતી. જો કે પહેલાથી જ પોલીસનો જળબેસલાક બંદોબસ્ત સમૂહ લગ્નના કાર્યક્રમ પર હતો ને આ ઘટનાના સંદર્ભમાં રમણીક ગારવા સહિત સાત જેટલા આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને પોલીસે હાલ પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. આ સમગ્ર મામલાના સંદર્ભમાં હવે પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.